Porbandar માં ભર શિયાળે કેસર કેરીનું આગમન થયું છે. ઉનાળાના બદલે શિયાળામાં કેરી આવી છે. એક બોક્સ કેસર કેરી આવી, જેની હરાજી કરવામાં આવી. હરાજીમાં 1 કિલો કેરી 1251 રૂપિયાના ભાવે વેચાઈ. હરાજીમાં ભાગ લેનારનું મોં મીઠું કરાવવામાં આવ્યું. Porbandar જિલ્લાના હનુમાનગઢ ગામમાંથી કેસર કેરીનું આગમન થયું. કેરીની સિઝન કરતા આ વર્ષે 5 મહિના વહેલી આવક થઈ છે. દર વર્ષે 5 મહિના પછી યાર્ડમાં કેરી આવે છે, પરંતુ આ વર્ષે તો ડિસેમ્બરમાં જ કેરી આવી ગઈ છે અને તેની 10 કિલો કેસર કેરીના બોક્સના 12,510 રૂપિયા ભાવ હરાજીમાં થયા છે.
1 કિલોનો ભાવ થયો છે 1251 રૂપિયા. આ 10મા મહિના, 9મા 10મા મહિનાની ફૂટ હતી, પણ જે સાતમ આઠમ પર જે વરસાદ પડ્યો અને જે પવન આવ્યો એમાં આગતર માલમાં નુકસાની ગઈ હતી. છતાં બી આજે થોડું ઘણું જે બચેલું હતું એમાંથી આ એક બોક્સ આજે આવેલું. અમારી દ્રષ્ટિએ આ ભાવ ઐતિહાસિક ભાવ કહેવાય. હિન્દુસ્તાનમાં કોઈ પણ બજારમાં આ 1251 પર કેજી કેસર કેરી કોઈ ભાવ થયો નથી. આપણે ગયા વખતે 1551 રૂપિયા ભાવ થયો હતો.